દાહોદ એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું નવમી ઓગસ્ટના રોજ વિશ્વ આદિવાસી દિવસ હોય જ્યાં અનુસંધાને દાહોદ ટાઉન એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સર્વ ધર્મના મહાનુભાવો વેપારીઓ આદિવાસી આગેવાનોની ઉપસ્થિતિમાં શાંતિ સમિતિની મિટિંગ યોજાઈ જેમાં દાહોદના ટાઉન ડીવાય શ્રી ભંડારી સાહેબ દ્વારા રેલીની રૂપરેખાની સમજ આપી આ રેલીમાં વધારેમાં વધારે દાહોદની જનતા જોડાય તેવી અપીલ કરાઈ હતી અને વિશેષમાં જણાવાયું કે આદિવાસીની મહારેલીમાં કોઈ પણ જાતના મારક હથિયારો જેવા કે ચેન ચક્કર કે માદક દ્રવ્યોનું સેવન કરી ન આવે જો કોઈ મારક હથિયાર કે નશીલા પદાર્થનું સેવન કરેલું જણાશે તો તેને ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને આ રેલીમાં સૌને સાહસ સહકાર આપવા જણાવવામાં આવ્યું હતું વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે દાહોદ શહેરમાં સાંસ્કૃતિક વારસાને સમૃદ્ધ કરવાના ઈરાદાથી કે સાંસ્કૃતિક વારસાના પ્રદર્શનના હેતુથી જે રેલી યોજાનાર છે એ રેલી આજ આજરોજ વિવિધ ધર્મના વિવિધ સમાજના લોકોની દાહોદ ટાઉન એ ડિવિઝન પોસ્ટે ખાતે શાંતિ સમિતિ બેઠક કરવામાં આવી હતી અને બેઠકમાં રેલી બાબતે તમામ સૂચનો આપવામાં આવ્યા હતા રેલીની વાત કરીએ તો દાહોદ શહેરની અંદર ગોધરા રોડ ઉપરથી ગોધરા જકાતનાકા અને જળગ્રો ઉપરથી નવજીવન કોલેજ ખાતે આ બંને જગ્યાએ લોકો ભેગા થશે બાર વાગ્યાની આસપાસ સવારે બપોરે અને ત્યારબાદ દોઢેક વાગ્યાની આસપાસ ત્યાંથી રેલી સ્વરૂપે પ્રસ્થાન કરશે અને ગિરસા મુંડા સર્કલ ભેગા થઈ ત્યાંથી માણેક ચોક થઈને રેલની પૂર્ણાહિત પાંચથી સાડા પાંચ વચ્ચે કરશે આ દરમિયાન કલેક્ટરશ્રીના જાહેરનામા મુજબ બાકીના જે રોડો છે એને ડાયવર્ટ કરવામાં આવશે આ બંને રોડ સિવાય એમને મોટા વાહનોની એન્ટ્રી કે એમને ડીજેની એન્ટ્રી કે કોઈ આપવામાં આવશે નહીં સમગ્ર કાર્યક્રમ દરમિયાન ડીજે ઉપર સંપૂર્ણ પ્રતિબંધ રહેશે માત્ર લાઉડ સ્પીકરની મંજૂરી આપવામાં આવી છે તો લાઉડ સ્પીકરનું પાલન થાય એ પ્રકારની પણ સમજ કરવામાં આવી છે વિશ્વાદિવ દિવસની રેલીમાં જે પરંપરાગત પોશાક છે પરંપરાગત શસ્ત્રો છે કે પરંપરાગત બાબતો છે એમને પ્રાધાન્ય આપવામાં આવશે એ સિવાયના કોઈ પણ પ્રકારના ચેન ચકડા કે તીક્ષ્ણ હથિયારો બંદૂકની પ્રતિકૃતિઓ કે અન્ય જે સંસ્કૃતનો ભાગ હતી એવા કોઈ પણ પ્રકારના પ્રવેશ આપવામાં આવશે નહીં આ પ્રકારના કોઈ બાબતો હશે તો એને જપ્ત કરવામાં આવશે અને કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવશે લોકો તમામ જોઈન્ટ થાય જે ઝાડોદ રોડ છે એને ગોદર રોડ છે એ બંને રોડ સિવાય અન્ય રોડ ઉપરથી લોકો ના પ્રવેશે અન્ય રોડ ઉપરથી લોકોના વાહનો ના પ્રવેશે એ માટે પણ લોકો સચેત રહે કેમકે જાહેરનામ મુજબ તમામ જગ્યાએ એ પ્રકારની આયોજન કરવામાં આવશે વ્યવસ્થા કરવામાં આવી છે થેન્ક યુ આજે દાહોદ ખાતે એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે શાંતિની એક બેઠક યોજવામાં આવી હતી આ બેઠકમાં સર્વે ધર્મના જાતિના દરેક બંધુ અને ભાઈઓ ભેગા થઈ અને વિશ્વ આદિવાસી દિવસની આ જે સાંસ્કૃતિક રેલી આપણે યોજવાના છે એના અંદર બધાને આમંત્રણ પાઠવીએ છીએ સાથે સાથે સમગ્ર દાહોદ જિલ્લાના બધા જ આદિવાસી ભાઈઓ બહેનોને પણ આ રેલીમાં જોહાર સ્વાગત કરીએ છીએ આ જે રેલી છે એના અંદર આપણે સૌએ જે ચેન ચક્કરથી આપણે જે ગેર આદિવાસી ઓજારો છે હથિયારો છે એ આપણે લાવવાના નથી તેનું સંપૂર્ણ અત્યારે પ્રતિબંધ લાદવામાં આવ્યો છે જેનું સર્વે આદિવાસી ભાઈ બહેનો ધ્યાન રાખે બીજી વસ્તુ કે આ રેલીમાં આપણે માદક પદાર્થોનું સેવન કરીને ન હોવા માટે પણ આપણે વિનંતી કરી રહ્યા છે અને શાસન પ્રશાસન સાથે તેની ચર્ચા પણ થઈ છે સાથે સાથે ડીજે વાળા જે પણ મિત્રો છે તેઓને વિનંતી કરીએ છીએ કે સાંસ્કૃતિક જે આપણા ગીતો છે એ ગીતો જ વગાડવામાં આવે અને એ સાંસ્કૃતિક આપણે પ્રદર્શન કરવાના છે એટલા માટે સાંસ્કૃતિક ગીતોને આપણે ઉપયોગ કરીશું એ માટે પણ વિનંતી કરીએ છીએ સાથે સાથે દાહોદ જિલ્લાની સમગ્ર ધર્મ અને જાતિના અને આદિવાસી ભાઈબંધુઓને બધાને વિનંતી કરીએ છીએ કે આપણે સૌ આ વિશ્વની કલ્યાણકારી જે આદિવાસી સંસ્કૃતિ છે જે પર્યાવરણના રક્ષણમાં માને છે જે જીવો અને જીવવાદની પ્રવૃત્તિમાં માને છે એવી ગ્લોબલ વોર્મિંગ જેવી મહાન આ મોટી મોટી સમસ્યાઓના નિરાકરણ માટે જે આદિવાસી સંસ્કૃતિ બચશે તો પર્યાવરણ બચશે જેવું યુનોનો જે હેતુ છે એ સિદ્ધ કરવા માટે આપણે વિશ્વ આદિવાસી દિવસનો જે આ ધૂમધામથી રેલી કાઢવાના છે એમાં આપણે સૌરે સર્વે ઉપસ્થિત રહે સહભાગી બને એ માટે સર્વેને જોહાર આમંત્રણ પાઠવીએ છે જોહાર રિપોર્ટ શૈલેષ કુમાર રાઠોડ દાહોદ